ahmedabad ગ્રામ્યમાં વધુ એક ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઘટનાના કારણે બે નિર્દોષ લોકોને જીવ ગુમાવવો પડ્યો છે, જેમાં આરોપી દારૂના ધૂત નશામાં વાહન ચલાવી રહ્યો હતો ને વાહન તે પોતાની સાઈડમાંથી એણે ઓવરટેક કરવા જતાં તે ડિવાઈડર કૂદીને તેની કાર બીજી બાજુ જતી રહીને સીધી જે બાઇક ઉપર આવતા જે બે યુવાનો હતા તેમના ઉપર જઈને ભટકાતા બંને યુવાનોના મૃત્યુ નિપજ્યા છે અને આના જ કારણે મૃતક યુવાનોના પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. ત્યારે આ ક્યારે અટકશે સિલસિલો તેને લઈને પણ એક મોટો સવાલ ઉઠી રહ્યો છે, કેમ કે જે રીતે આ દારૂડિયાઓ છે તે પોતાના બાપનો રોડ સમજીને વાહનો હંકારી રહ્યા છે, તેની સામે પણ અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. તો સમગ્ર ઘટનાથી વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દારૂના ધૂત નશામાં વાહન ચલાવનારા લોકો છે તે આ દિવસોમાં ahmedabad police શહેર હોય કે ગ્રામ્ય તે કડક હાથે કાર્યવાહી કરી રહી છે, છતાં પણ તેઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા. પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે કે તમે ગમે તે ચેકિંગ કરો, ગમે તે પગલાં લો, અમે તો દારૂ પીને જ વાહન ચલાવીશું. તેમના દારૂ પીવાના કારણે, તેમના વાહન ચલાવવાના કારણે અન્ય નિર્દોષ લોકોને જીવ ગુમાવવો પડી રહ્યો છે. ત્યારે વધુ એકવાર ahmedabad ગ્રામ્યમાં ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બે યુવાનોના મૃત્યુ નિપજ્યા છે. હવે આ વાહન ચાલકનું નામ છે ગોપાલ પટેલ. તે dehgam naroda હાઈવે પરથી રાત્રે ગઈકાલે 9:30 વાગ્યાની આસપાસ એક સફેદ કલરની સ્વિફ્ટ ક્રેટા કાર લઈને જઈ રહ્યો હતો, ત્યારે આગળ એ રિક્ષા ચાલી રહી હતી. આ જે ગોપાલ પટેલ નામનો કાર ચાલક છે તે રિક્ષાને ઓવરટેક કરવા માટે જાય છે ને અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી બેસે છે ને તેની કાર આટલું જ નહીં, ત્યાં ડિવાઈડર કૂદીને સામેની બાજુ ફંગોળાય છે ને સામેથી જે બે યુવાનો બાઇક ઉપર આવી રહ્યા હતા ને તેમને સાથે સીધી આ કાર ભટકાતા બંને યુવાનોને ગંભીર ઇજાઓ પહોંચી હતી ને તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાના કારણે જ્યારે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો તેનો CCTV camera પણ સામે આવ્યા છે અને આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જેમાં કાર ચાલક ગોપાલ પટેલની પકડીને લોકોએ મેથી પાક ચખાડ્યો. ત્યારબાદ તે પોતે દારૂ પીધેલો હોવાની વિગત સામે આવીને તે એક વિડીયોમાં કબૂલાત કરી રહ્યો છે કે તે દારૂ પીને નીકળ્યો હતો. ત્યારે સવાલો એ ઉઠી રહ્યા છે કે ગુજરાતમાં દારૂબંધી છે છતાંય આ દારૂડિયો છે તે કેવી રીતે દારૂ પીને વાહન ચલાવતો હતો.
બરાબર.
હા, બસ બસ, ઓકે, બોલો.
બરાબર ને?
ગાડી ઠોકી.
અને હું મેની સાઈડ મારી ગાડી આવતી ને, અને એમાં મેથી એક રોંગ સાઈડમાં ગાડી આવે છે ને, એમાં મારા ડિવાઈડના ઉપર ચડી આ બાજુ આવી ગઈ ગાડી સીધી. ગાડી મારી હોમેની સાઈડથી આવતી અને હોમેથી એક ગાડી આવતી ને, એમાં ડિવાઈડરમાં અને જગ્યા થોડી ઓછી હતી ને.
તમે પીને આવ્યા હતા ભાઈ? તમે દારૂ પીને આવ્યા હતા?
હા.
હા ને?
હા, ના ના.
ના, જે હોય ભાઈ હકીકત કહેવાની હોય ને, બરાબર.
હાલ આપે સાંભળ્યું આ કાર ચાલક જેણે બે લોકોના જીવ લીધા છે. આ પ્રકારનું જે રાક્ષસી કૃત્ય કર્યું છે, બે પરિવારોને ઉજાડી નાખ્યા છે, તેની સામે હવે જે મૃતકના પરિજનો છે તે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. સાથે જ જે રીતે આ દિવસોમાં ahmedabad શહેર અને ગ્રામ્યમાં ચેકિંગ તો કરવામાં આવી રહી છે, કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે, છતાં પણ આ જે દારૂડિયાઓ છે આ વાહન ચલાવી આજે વાહનો ચલાવતા વખતે દારૂના નશામાં ધૂત હોય છે અને સામાન્ય જનતાને તો એકદમ જ તુચ્છ ગણતા હોય તેવી રીતે વાહન ચલાવતા હોય, જેના કારણે આ પ્રકારના બનાવો બની રહ્યા છે. ખરેખર આ લોકોમાં પોલીસનો કોઈ ડર નથી, કાયદાનો કોઈ ડર રહ્યો નથી, તે સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે આટલો ગરમ માહોલ છે છતાં પણ આ લોકો હજી સુધરવાનું નામ નથી લઈ રહ્યા, ત્યારે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. અને આ દરમિયાન રાત્રિ દરમિયાન જે ચેકિંગ થાય છે તે ચેકિંગમાં સામાન્ય જનતા ભોગ બનતી હોય છે, ત્યારે આવા દારૂડિયાઓ સામે કયા પ્રકારની કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું હતું. હાલ તો આરોપીની પોલીસે ધરપકડ કરી છે, તેની સામે અલગ અલગ કલમ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરી છે, પરંતુ ક્યારે અટકશે આવી રીતે અકસ્માતનો સિલસિલો? આવી રીતે દારૂના નશામાં ધૂત બનીને જે વાહન ચલાવનારા લોકો છે તેમની સામે શિક્ષાત્મક અને કડક કાર્યવાહી થાય, જેના કારણે અન્ય લોકો આ કરતા પહેલા 10 વખત વિચારે, તેને લઈને પણ લોકોમાં એક માંગ ઉઠી છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું.